રાજ્યસભાની ચૂંટણી વચ્ચે સમાજવાદી પાર્ટીને વધુ એક મોટો ઝટકો લાગ્યો, તો પાર્ટીના ધારાસભ્ય મનોજ પાંડે ચીફ વ્હિપના પદ પરથી રાજીનામું આપી દીધું છે. તેમણે પોતાનું રાજીનામું રાષ્ટ્રીય અધ્યક્ષ અખિલેશ યાદવને મોકલી આપ્યું છે. મહત્વનું છે કે ઉત્તર પ્રદેશમાં રાજ્યસભાની દસ બેઠકો માટે ચાલી રહેલા મતદાન વચ્ચે સમાજવાદી પાર્ટીના વડા અખિલેશ યાદવના નજીકના નેતા મનોજ પાંડે વ્હિપ પદ પરથી રાજીનામું આપી દીધું. ત્યારે હવે એવું માનવામાં આવી રહ્યું છે કે મનોજ ભારતીય જનતા પાર્ટીને વોટ આપી શકે છે. સમાજવાદી પાર્ટી નેતા અખિલેશ યાદવને લખેલા પત્રમાં મનોજ પાંડે તે ચીફ વ્હિપના પદ પરથી રાજીનામું આપી રહ્યા હોવાથી તેમનું રાજીનામું સ્વીકારવામાં આવે તેમ લખવામાં આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.